મિત્રો, અમે પગપાળા ચાલીને માટિયલ ખોડિયારમાંના દર્શન કરવા જઈશું, તો પ્રેમથી બોલો જય ખોડિયારમાં. મિત્રો, આજે આપણે ચાલીને માટિયલ જવાનું છે, તો ચાલો જઈએ. મિત્રો, અમે ચાલવા માંડી ગયા છીએ. મિત્રો, આપણે મહાદેવગઢ પહોંચી ગયા છીએ અને ચાલીએ જઈએ છીએ. મિત્રો, વચ્ચે એક પાણીનું પરબ આવ્યું તો અમે પાણી પીવા ઊભા રહી ગયા.
અત્યારે આપણે ખીતડી પહોંચી ગયા છીએ. અત્યારે મિત્રો, આપણે માણેકવાડા પહોંચી ગયા છીએ.
મિત્રો, અત્યારે અમે ભીમગડા પહોંચ્યા છીએ અને માટિયલ તરફ ચાલીએ જઈએ છીએ, તો ચાલો જઈએ.
ઓ રાજપરામાં રાજ તમારું માટે લે ભાડી, ગળધરામાં ગાજે ખોડલ.
મિત્રો, મને ભૂખ લાગી તો અમે નાસ્તો કરવા ઊભા રહી ગયા. પેલા ગાંઠિયા ખાધા અને પછી ન મજા આવી તો ક્રીમ વાળા બિસ્કિટ ખાધા, પછી તેમાં મજા આવી. મિત્રો, ભીમગુડા રામાપીરનું મંદિર આવ્યું, ત્યાં આપણે દર્શન કરવા ઊભા રહી ગયા હતા, તો પ્રેમથી બોલો જય રામદેવ પીર. મિત્રો, અમે રામદેવ પીરના દર્શન કરી અને માટિયલ તરફ ચાલવા માંડ્યા. મિત્રો, આપણે પગપાળા ચાલીને માટિયલ જઈએ છીએ. મિત્રો, અમે રફ રસ્તે ચડી ગયા છીએ. મિત્રો, અહીંયાથી ખોડિયારમાંનું મંદિર થોડુંક છોટું છે અને અમે પહોંચવા આવી ગયા છીએ. મિત્રો, અમે માટિયલ પહોંચી ગયા છીએ અને આ દુકાનેથી પ્રસાદી લઈ લીધી છે. મિત્રો, આપણે મંદિર તરફ ચાલવા માંડી ગયા છીએ અને ચાલ્યા જઈએ છીએ. મિત્રો, આ છે ખોડિયારમાંના મંદિરનો મેન ગેટ. મેન ગેટેથી અંદર આવી ગયા છીએ અને ઢાળ ચડવા માંડી ગયા છીએ અને ઢાળ ચડીએ છીએ. મિત્રો, આ છે ખોડિયારમાંનો બીજો ગેટ. મિત્રો, આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ અને મંદિર તરફ ચાલ્યા જઈએ છીએ. મિત્રો, આપણે પગથિયા ચડવા માંડી ગયા છીએ. મિત્રો, આપણે મંદિર ઉપર પહોંચી ગયા છીએ. મિત્રો, મેં પણ દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લો. મિત્રો, આપણે ધજા ચડાવી દીધી છે. મિત્રો, પછી આપણે ગયા શ્રીફળ વધારવા અને શ્રીફળ વધારી નાખ્યું છે અને પાણી કાઢી નાખ્યું, પછી ફોડી નાખ્યું. મિત્રો, આપણે શ્રીફળનો હવન કરી નાખ્યો છે. મિત્રો, આપણે ત્રિશુલ પાસે ફોટો પડાવી લીધો અને આ છે ખોડિયારમાંનું ત્રિશુલ.
જોઈ લો મિત્રો, આ છે ખોડિયારમાંની ધજા અને ફરકે છે ટાણા નાના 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 નાન. મિત્રો, આ છે મેલડીમાનું મંદિર અને આ છે મેલડીમાની મૂર્તિ. ત્યાં આપણે ફોટો પડાવી લીધો અને દર્શન કરી લીધું. તો પ્રેમથી બોલો જય મેલડી માં. પછી આપણા ફોલોવર મિત્રો મળી ગયા છે, તેમને આપણા બ્લોગમાં લઈ લીધું. પછી મિત્રો, આપણે ગયા ખોડિયારમાંની મગરના દર્શન કરવા. મિત્રો, ખોડિયારમાંની મગરના દર્શન કરી લો. તો પ્રેમથી બોલો જય ખોડિયારમાં. પછી મિત્રો, આપણે ખોડિયારમાંના ધરાના દર્શન કરવા ગયા. ત્યાં પણ આપણના ફોલોવર મિત્રો હારે આપણને ક્રિએટર મળી ગયા અને તેમને ચા પાઈ દીધો અને આ છે ક્રિએટર.
જય માતાજી. તો આપણે માટલીયા ઘરે પાસે કાનાભાઈ આવી ગયા છે અને હાલીને એટલે જો થોડા થોડા પગ દુખતા છે મને એવું દેખાય, કારણ કે કાનાભાઈ આમ હે ને આમ હવે શરીર એવું છે એટલે એમ હાલે છે કે કઈ સમજાતું નથી. હે કાના, કેમ એમ થાય છે?
હા, પગપાળા હાલીને આયા ને એટલે પગ દુખે.
હા, હાલીને આવ્યા એટલે એવું થાય. મેં કીધું આમ કેમ થાય ગાડી. કાંઈ વાંધો નહીં, આપણે ના કાનાની મોજ એટલે કાંઈ ન ઘટે. ટણા ગમે ત્યાં ટણા થતું એટલે એને કાંઈ ન ઘટે. વિડીયો મને ભાગવા જ. અને એમાં આપણે ખોડિયાર મની દયા હોય એટલે કાંઈ ઘટે નહીં. દેખાડો ખોડિયાર મની ધજાની બધી, એટલે કાંઈ ન ઘટે એમ. દર પૂનમે પૂનમ ભરવા આવે છે કાનો, એટલે દયા તો ખોડિયાર મની જ કહેવાય ને કાના.
મિત્રો, આપણે માટિયાલ આવી ગયા હતા અને આપણને મળી ગયા છે જીગરભાઈ વ્લોગ. તેમને સપોર્ટ કરજો, તે બહુ સરસ વિડીયો બનાવે છે. તેમને લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. જય માતા.
જેવો કાનાભાઈને સપોર્ટ કર્યો એવો અમને બેને પણ સપોર્ટ કરજો. જય માતાજી.
મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. જય ખોડિયારમાં.